દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, ઢોકલીયા વિસ્તારમાં ગતરોજ એક ફાયરિંગની ઘટના થઈ હોવું સામે આવ્યું છે. જે પ્રકારે એક બાળકીને ઈજા પહોંચી છે અને ત્યારબાદ પરિવારને જાણ થતાં પરિવારજનો છે તે રોષે ભરાયા છે. બાળકીને કઈ રીતે ઈજા થઈ છે અને શું ઘટના બની છે, પોલીસ પણ તપાસ શરૂ કરી દીધી છે, પરંતુ પરિવારજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. ઢોકલીયા વિસ્તારમાં પાણીની ટાંકીની બાજુમાં એક બાળકીને પાછલા ભાગે અચાનક છે તે ગોળી વાગી ગઈ હતી, જેને લઈને પરિવારજનો પાસે આવી રડતી હતી અને ત્યારબાદ છે તે તપાસ કરતાં બંદૂકની ગોળીનો ભાગ મળી આવ્યો છે. હાલ તેના પિતા અમારી સાથે છે, તેમની સાથે સીધી વાત કરીશું કે ઘટના શું ઘટી છે અને હાલ તેઓએ શું કર્યું છે, બાળકીને કઈ જગ્યા પર ઈજા પહોંચી છે, સમગ્ર બાબતને લઈને તેમના પિતા પાસે આપણે સીધી વાત કરીશું. ભાઈ, તમારું શું નામ છે અને શું ઘટના ઘટી છે તમારે?
મારું નામ છે ઠાકોર નરેન્દ્રસિંહ ભારતસિંહ અને કઈક ઉત્તરાયણના દિવસે મારા ઘરે અમે બધા પતંગો ચગાવતા હતા. અમે પતંગનો તહેવાર ઉજવતા હતા અને પછી એકદમ જ સાંજે 6 વાગે અમે બધા વડીલ બધા ઘરના બધા અમે નીચે ઉતરી ગયા હતા અને અમારા ઘરના બધા નાના છોકરાઓ તે રમતા હતા ધાબા પર. અને 6:30ના ગાળાની અંદર મારી છોકરી રડતી રડતી નીચે આવી અને એની મમ્મીને કહેવા લાગી કે મમ્મી, મને બૈડા પર કશું વાગ્યું છે. અને એ દેખવા માટે પછી મારી વાઈફ અને મારી મમ્મી ઉપર જઈને દેખ્યું, કોઈ પથ્થરો માર્યો હશે એમ કરીને ઉપર જોવા ગયા તો એને જ્યાં આગળ વાગ્યું હતું એનાથી 2 ફૂટની દૂરી પર છે ને એમને ગોળી જેવું કંઈક મળ્યું. તો પહેલાં તો ઘરે અમે બધા નીચે ઉતરીને પછી પહેલાં તો એની સારવાર માટે પબ્લિક હોસ્પિટલમાં એની સારવાર કરવા માટે, ડ્રેસિંગ કરવા માટે લઈ ગયા અને પછી ઘરે આવ્યા. ઘરે આવીને અમારા સરપંચ મહેશભાઈ સનાભાઈ બારિયા, તે અમારા જીજાજી થાય છે, તે એમને લઈને પછી મેં એમને ફોન કરીને બતાડ્યું કે આ વસ્તુથી માનસીને ઈજા થઈ છે. તો પછી એ કહે કે આ ગોળી જેવું લાગે છે, આપણે પોલીસ સ્ટેશનમાં જઈએ અને પોલીસ સ્ટેશનમાં બતાડીએ અને પોલીસ સ્ટેશનમાં જઈને પછી અમે ફરિયાદ નોંધાવી છે.
તમારી શું માંગ છે?
મારી તો એટલી જ માંગ છે કે જે બી આ જે કર્યું છે તેને આપણે પોલીસ સ્ટેશનમાં એ કરવું છે કે આવું બીજી વખત ના બને અને આપણને સ્વૈચ્છિક રીતે એ મળે કે હવે બીજી વખત કોઈ દુર્ઘટના ના થવી જોઈએ એમ.
તમારી છોકરી ઉપર શું કરતી હતી ને કઈ રીતના બચાવ થઈ ગયો એનો?
મારી છોકરી ખુરશીમાં બેઠી હતી, એ તો સારું કહેવાય કે એ થોડુંક આમ નીચે નમીને બેઠી હતી તો એના માથાના બાજુના ભાગમાં થોડીક ઈજા થઈને ગોળી નીચે જતી રહી, એવી રીતે ઘટના બની છે.
ખુરશી પર બેઠી હતી, ખુરશીને
ખુરશી બેઠી હતી, એ ખુરશીની બી પાછળના ભાગે 1 ઇંચ જેટલો હોલ પડી ગયો છે.
કઈ જગ્યાથી ગોળી આવી છે, કઈ ખબર?
એ સર, એ તો મને પણ નથી ખબર કે એ ગોળી ક્યાંથી આવી છે. આ તો તે ટાઈમે સંધ્યાકાળનો સમય થઈ ગયો હતો અને ફટાકડાને બજે ડીજેને એવું બધું વાગતું હતું, એટલે ગોળીનો અવાજ કયા બાજુથી આવ્યો છે એ ખબર નથી પડતી, એટલા માટે ખાલી એને ગોળી આવીને વાગી છે એટલું ખબર પડે છે.
પોલીસે શું કર્યું?
હા, પોલીસને તે અમે ગયેલા અને પછી અમારા ઘરે આવીને દેખરેખ બધું દેખાયું છે અને બધું કર્યું છે, અમે ફરિયાદ નોંધાઈ છે.
પોલીસે શું કર્યું?
જે પ્રકારે ફાયરિંગની જે ઘટના સામે આવી છે, જેમાં બાળકીને ઈજા પહોંચી છે. બાળકી જ્યારે ખુરશી પર બેઠી હતી અને તે નમીને બેઠી હતી, જેને લઈને ખભાના ભાગે ઈજા પહોંચી છે અને તેને સામાન્ય ઈજા ખરોચ પહોંચી છે અને જેના કારણે બાળકી છે તે ઈજાગ્રસ્ત થઈ હતી. તેની તાત્કાલિક છે તે તેઓએ સારવાર કરવાઈ હતી અને ત્યારબાદ તેને જે પરિવારજનો છે તે તપાસ કરવાની માંગ કરી રહ્યા છે. દર્શક મિત્રો, ઢોકલીયા ખાતે ફાયરિંગની ઘટનાને લઈને ઢોકલીયા સરપંચ અમારી સાથે છે, તેમની સાથે વાત કરીશું. ઘટનાને લઈને તેઓ શું કહી રહ્યા છે, કઈ રીતે તમને જાણ થઈ, શું કહેશો?
સાંજના સમયે આ બનાવ બનેલો અને જ્યારે બાળકી રડતી રડતી ઉપર ગઈ અને એની પપ્પાને એમના મમ્મી પપ્પાને જાણ થઈ અને એ લોકો ઉપર જઈને તપાસ કરી તો ખુરશીની અંદર કાનું પડેલું હતું અને બાજુ એક 3-4 ફૂટ ગોળી પડેલી હતી. એટલે એ લોકો ગોળી દેખ્યા પછી મને જાણ કરી કે આવી રીતે ગોળી છે અને છોકરીના ખભા પરથી નીકળી ગઈ છે એમ. એટલે હું તૈયારીમાં આવ્યો એટલે મેં જોયું તો ત્યાં આગળ ગોળી પડેલી હતી અને મને લાગ્યું કે આ ગોળી ઓરિજિનલ જેવું દેખાય છે. એટલે હું એ ગોળી લઈ અને BODELI પોલીસ સ્ટેશનમાં ગયો અને સાહેબને બધી વાત કરી. સાહેબે ત્યાંથી 3-4 પોલીસ મોકલી અને બધું તાક જોયો અને પછી એમને કીધું કે ભાઈ આ યોગ્ય કંઈક કરવું. એટલે એમને પછી તૈયારીમાં પોલીસ સ્ટેશનમાં અમારી ફરિયાદ લીધી અને એમને એક સરપંચ તરીકે મારે એમને એવું કહેવું હતું કે ભાઈ આ ગોળી મળી એ બહુ ગંભીર બાબત છે કે ગોળી હશે તો બંદૂક પણ હશે જ કોઈકની જોડે અને જતા દિવસે કોઈને નુકસાન ના થાય એની માટે યોગ્ય પગલાં ભરે એવી મેં એમને વિનંતી કરી છે સાહેબ. એમ
જે બાળકીને ગોળી વાગી છે તે જે બાળકીને જે ગોળી વાગી છે, કઈ જગ્યા પર ગોળી વાગી છે અને ક્યાં બેઠી હતી એ?
બાળકી નાની ખુરશીમાં બેઠી હતી અને એ જે તે સમયે કંઈ ખાતી હશે એટલે ઊંઘ આમ કદાચ નમી ગઈ હશે અને નમવા એ ખભા પરથી નીકળી ગઈ છે અને નીચે ખુરશીમાં અથડાઈ છે ત્યાં આગળ.
શું માંગ છે તમારી?
અને સરપંચ મહેશભાઈ.